મારના વાળા ભરત થી પોપટભા પ્રદેશ પ્રમુખ ખેડૂત કલ્યાણ સંગઠન આજે વહેલી સવારે પાંચ વાગે આશરે છેતરુજી ડેમ ઓવરફોલો થયો એટલે ભાવનગર જિલ્લાના ખેડૂતોનો જીવાદોરી સમાન ડેમ એ હતો એ ઓવરફોલો થયો ઘણા સમયથી આ વર્ષે ડેમ નહીં ભરાય એવી સૌને ધારણા આપે પણ ઈશ્વરની માતાજીની કૃપાથી આજે ડેમ ઓવરફ્લો થયો એટલે ભાવનગર જિલ્લાના ખેડૂતો અને અમે પણ ખૂબ મોટા પ્રમાણમાં આનંદ અનુભવીએ છીએ અને ખુશી વ્યક્ત કરી પણ છેલ્લા બે હજાર પંદર થી અમારું આંદોલન ચાલે છે એટલે ક્ષેત્રજી સિંચાઈ વિભાગમાં ઘણા કેનાળોના કામ થયા પણ આજે પણ ખૂબ મોટા પ્રમાણમાં છેવાડાની કેનાળોના કામ બાકી છે એમાં ખાસ કરી જમણા કાંઠાની કેનાળ ઓગણીસો ને પંચ ચોરાણું માં શેત્રજી સિંચાઈ વિભાગે તરેડી વાલાવાવ ભાજરોડ સથરા અને વડલી ગામની આશરે બસો થી વધારે ખેડૂતોની જમીન સંપાદન કરી અને સિંચાઈનું પાણી આપવાના ખેડૂતોને એવી શરત હતી પણ આજે ત્રીસ વર્ષથી ઓગણીસો ને પંચાણુંથી થી લઈ આજે બે હજાર ચોવીસ સુધીમાં એક પણ પાણી આપ્યું નથી એટલે અમારે ગયા વર્ષે પણ માંગણી હતી અને અત્યારે પણ અમારી માંગણી છે કે કા અમને પાણી આપો અને કા આ ખેડૂતોની જમીન પાછી આપો જો પાછી આપવામાં નહીં આવે તો આવતા દસમા મહિનામાં કે અગિયારમા મહિનામાં જ્યારે પાણી સલાહકારની સમિતિની ચેતૃજી મિટિંગ હોય છે ત્યારે હલા બોલ પ્રોગ્રામ કરજો અને મીટિંગમાં અમે જોયા જેવા પ્રોગ્રામો કરજો એવી જ રીતે તે જે જમણાકાંઠાની કેનાલ છે એ રાણીવાળા તેલાઈન સતરા સુધી પાંચ ફૂટ ઊંડી અને દસ ફૂટ પોળી બનાવી આપે એવી જ રીતે ડાબા કાંઠાની કેનાલ છે એ કોઈ એક સેક્શન ઊંડું કરી આપે એવી અમારી માંગણી છે અને ઘણા વર્ષોથી જે ખખડધજ ઓગણીસો ને ત્રેસઠ થી આ બારીઓ દરવાજા છે એમનામ છે એ નવા બનાવી આપે જો નહીં બનાવી આપે તો આવનારા દિવસોમાં જોયા જેવા પ્રોગ્રામો થાય છે અને પ્રજાના મતથી લોકોના મતથી ચૂંટાયેલા ધારાસભ્યો કે જિલ્લા અને તાલુકાના આગેવાનો જ્યારે શેત્રુજી ડેમ ઓવરફોલો થાય અને સિંચાઈનું પાણી કેનાળમાં આપવાનું થાય ત્યારે હળ પદુડા થાય અને વધામણા કરવા પૂગી જાય પણ ક્યારેક ખેડૂતોને ન્યાય મળે એવી વાત કરતા નથી અને ભાવ ખાસ કરીને ભાવનગર મહાનગરપાલિકા પાસે શેત્રુજી ડેમનો વેળો બસો કરોડ થી વધારે રૂપિયા બાકી છે એ વસૂલતા નથી અને ખેડૂતોને પાંચસો રૂપિયા બાકી હોય તો ખેડૂતોને દંડ અને સજા કરવાની જે જેતૃજી સિંચાઈ વિભાગ ધમકી જેવા પ્રોગ્રામો કરે છે એ હવે અમે ચાખી લેવા માગતા નથી અને છેતરજી સિંચાઈ વિભાગ છે એ ભાવનગરને જે પાણી આપે છે એ આઠ પૈસે આપે છે અને ભાવનગર મહાનગર પાલિકા બધા ભાવનગરના લોકો પાસેથી એસી પૈસા વસૂલી અને દર વર્ષે કરોડો રૂપિયા ચાવ નેતાઓ અને અધિકારીઓ કરી દે છે એટલે હવે આ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર છે એ અમે હાલવા દેવાના નથી જય હિન્દ જય ભારત